બનાસકાંઠા જિલ્લાના ડીસામાં 2 દિવસ પહેલા પડેલા ભારે વરસાદની અસર હજુ પણ જોવા મળી રહી છે કે જેમાં ડીસા ધાનેરા હાઈવે પરના ગ્રામ્ય વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. ઝેરડા ગામથી બાઈવાડા ગામ વચ્ચેનો નવનિર્મિત રસ્તો સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આ 3 કિલોમીટર લાંબો રસ્તો 2 વર્ષ પહેલા જ બનાવવામાં આવ્યો હતો. પાણી ભરાવાને કારણે સ્થાનિક રહીશોની અવરજવર પર પ્રભાવિત થઈ છે, ત્યારે સૌથી વધુ મુશ્કેલી કે જે શાળાએ જતા નાના બાળકોને પડી રહી છે. ગ્રામજનોએ સ્થાનિક વહીવટી તંત્ર સમક્ષ પાણીનો નિકાલ કરી રસ્તો ખુલ્લો કરવાની માંગણી કરી છે. હાલ ડીસા ધાનેરા હાઈવે પર પણ પાણી ભરાઈ ગયેલું છે અને જે લોકોની અવરજવરમાં અવરોધરૂપ બની રહ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.